ખેતરમાંથી પાણી બાયણે નથી જતું હો, આ નોરાનું પાણી છે એ ખેતરની અંદર જાય છે. આ તમે કપાસ વાવેલો છે ને, કપાસ અત્યારે દેખાતો નથી, એવડું પાણી ભર્યું છે. આ કોઈ ડેમ નથી, કોઈ તળાવ નથી, કોઈ દરિયો નથી, કોઈ ચેક ડેમડું નથી, કોઈ પંસારો નથી, આ એક ખેતર છે. જોઈ લો, એન્જિન સુધી પાણી પૂગી ગયું છે ભાઈ. હા, ચાલકોને જોઈ લો કેવી આવે, જોઈ લ્યો પાણી જોઈ લ્યો, જોઈ લ્યો, વાહે ધુવાડા નીકળી ગયા ઈકાના ભાઈ. જો આ રિક્ષાવાળો જોઈ લ્યો, જો ભાઈ, આમ તો જોવો આ પાણી અને આ વાહન ચાલકોને ભાઈ બહુ ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. ભગવાન મુરલીધર બધા મજા મજામાં જ રાખે. અને જય જવાન જય કિસાન, મારા દેશના શહીદોના ચરણોમાં વંદન કરી શરૂઆત કરી દીધી આજના નવા બ્લોગમાં. ભાઈ વરસાદ છે ધનાધન ત્યાં ઝરમર ઝરમર ચાલુ છે ને અત્યારે આપણે વાગ્યા છે સવારના 7:30થી 8 વાગવા આવ્યા છે. અત્યારે ઉપલેટા જવાનું એક મહેમાન આવ્યા છે, તો કન્ટિન્યુ રહેજો ફેમિલી. પણ જય ઉપલેટા, ચાલુ વરસાદે જવું પડે. તો ભાઈ અત્યારે અમે ઉપલેટા આવ્યા હતા ને ભાઈ અહીં આવીને જોયું, મારે આગળ કામ જવાનું હતું ભાઈ, અહીં આવ્યો ને વરસાદ જ દીધું ભાઈ. તો તમે જોઈ શકો, આમ તો જોવો આ પાણી અને આ વાહન ચાલકોને ભાઈ બહુ ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડે ભાઈ. જોઈ લો પાણી તો જો ઘૂંટણસમાં પાણી ભરાઈ ગયા છે. જાણે તમને એવો આભાસ થાય કે ઉપલેટા છે ને એક ભાઈ તળાવની અંદર વસેલું સિટી હોય એવું તમને આભાસ થાય છે. જોઈ લો પાણી જોઈ લો, તો ખતરનાક વરસાદ પડી ગયો અત્યારે ને એટલો ધોધમાર વરસાદ પડી ગયો એની કોઈ સીમા ન. ઓલા ગીરવાળા લખમણભાઈ સોલંકી એની આવે છે, એને આગળ ખંભાળિયા બાજુ જવાનું છે ને, તો અહીંથી છે તેને પોલકી રોડ ઉપર સુધી મૂકવા જવાનું હતા મારે 10 કારણ કે નવા નવા છે. અને ભાઈ અહીંયા ભૂગ્યો તો વરસાદ કે મારું કામ. હો હા ભાઈ, આ જોઈ લ્યો પાણી જોઈ લ્યો, જો ઓલો ભાઈ આવેલો છે, આ પાણી વરસાદ દીધું હે ભાઈ. મારી ગાડી અહીંયા પુગાડીને મારું મન સમજે જીકરિયા મતી દે ભાઈ, પાણી હતું આ ખતમ હો ભાઈ. આ વરસાદ એક જાતનો મેં જોઈ લ્યો, આ જોઈ લ્યો ગાડી એટલું એટલું ઘૂંટણ સામું જો ઓલા ભાઈ જાય જોવો કઈડ્યું પાણીમાં. અને હજી આમ આગળ જાય એમ પાણી હે ભાઈ. અને જો લક્ષ્મણભાઈની હે ને હમણાં જો સામે રસ્તો કેવો ત્યાંથી આવવાના હે, હવે આવી જાય ને તો એને મૂકે હું ગાય કે ફટાફટ ભાગું ઘરે, કારણ કે ભાઈ આ વરસાદ હજી એવો સતત ચાલુ છે. તો ઝૂમ કરીને બતાવું, જોઈ લો, આમ જો જોઈ લો પાણી જોઈ લો. અને આ બધા હે ને અત્યારે ભાઈ ગાડીઓ તો આમાં જવાય લઈને કઢે નહીં હો, ટુ વ્હીલ તો ભાઈ ખતમ વરસાદ પડ્યો હો ભાઈ. જોઈ લો રિક્ષો, જો આ રિક્ષાવાળો જોઈ લો, જો ભાઈ જોઈ લો પાણી જોવો, જાય ને આમ દરિયાનું મોજું આવ્યું હોય ને એ રીતે પાણીનું ઘા થાય છે, જોઈ લો. એ વયો ગયો. જો આમથી સામે બાજુથી જો ઈકો ને પાછળ એસટી આવે, જોઈ લ્યો પાણી જોઈ લ્યો કેવડું પાણી છે, તમે અંદાજો લગાડી શકો હવે કે ભાઈ વરસાદ કેવડો પડ્યો છે, જોઈ લ્યો. એ ઈકો આ ધોળા નીકળી ગયા વાહે, જોઈ લ્યો વાહે ધુવાડા નીકળી ગયા ઈકાના ભાઈ. એ એસટી વાળું નીકળી ગયું. આ પાણી હે ભાઈ, વરસાદ હજી એવો ચાલુ હો સતત.
અને ભાઈ હમણાં જો 2 મિનિટની અંદર આમથી લખમણભાઈ આવે ને તો પણ હું અહીંયા મૂકી આવું, ગાય ગા ઘર ફટાફટ ઘરે ભાગવા, અહીં રહેવાય એમ નથી. તો અત્યારે આવી ગયા આપણે બગીચા પાસે, ગાર્ડન પાસે, જે ચાલુ કરવાનું સારું. જો મારી સામે એકદમ તમે સામે જોઈ શકો છો, એની અંદર પેલા પાણી જોવો, આ પાણી જોવો, આ આખું જાણે એમ લાગે તલાવડીની અંદર આ બિલ્ડિંગ ઊભું કરેલું. અને આવડું આ દ્રશ્ય જોવો, આ બગીચો છે અને આ પાણી તો જોવો, જો આ બાઇક વાળા જાય જોઈ લો, ઘૂંટણ સમૂહ પાણી છે ને ભાઈ, વાહન ચાલકોને હે જોરદાર તકલીફ પડે છે ભાઈ આની અંદર. અને આ ગાડી આવી જોઈ લ્યો, જોઈ લ્યો, આમાં ભાઈ ગાડી કઢાઈ નહીં આની અંદર. પાણી તો જોવો, આ મારે જોઈ લ્યો, ગોઠણ ગોઠણ સામું પાણી છે ભાઈ. અને આ ભાઈ એમાં એવું લાગે કે આ ભાઈ ડેમની સરોવરની અંદરથી ગાડી સાધન લઈને નીકળ્યા, તમે જોઈ શકો છો. અને ભાઈ આ વરસાદ પડ્યો ભાઈ ખતમ. જો આ વાહન ચાલકોને જોઈ લો કેવી ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડે, તમે જોઈ શકો છો. અને ભાઈ વરસાદ પડી ગયો, એ ખતમ વરસાદ. જો હજી તમને આગળ લઈને જવો, પાણી તો જુઓ, આ હા હા, જોઈ લ્યો, જોઈ લ્યો, ગાડી જોઈ લ્યો, હા હા હા, જોઈ લ્યો કેવડું પાણી એ, વાહે મોજા મારતું જાય પાણી, જોઈ લ્યો. નિકાલ છે ને, જો પેલું ઘર નાળું છે ને એની નીચે છે, પણ નિકાલ છે ને એટલો બધો છે ને, જેટલું પાણી છે ને એટલો નિકાલ છે નહીં, એને લીધે છે ને આ પરિસ્થિતિ ગંભીર પરિસ્થિતિ થઈ છે. સાધનવાળાને જો તો એમ લાગે ડેમની અંદરથી ગાડી લઈને જાય છે, જોઈ લ્યો, આ ત્રણ ત્રણ સવારી જોઈ લ્યો, જોઈ લ્યો, એન્જિન સુધી પાણી પૂગી ગયું છે ભાઈ, જોઈ લ્યો. આ કુટી તો ક્યાંથી નીકળી શકે? વાહન ચાલકોને ભાઈ આ પરિસ્થિતિ ગંભીર, બહુ જોરદાર ગંભીર પરિસ્થિતિનો સામનો ભાઈ. આમાં એવું આ પબ્લિકને આમ, કારણ કે અહીંથી ગામડે જવાનો મેન રસ્તો આ જ છે, હજી એક બીજો રસ્તો છે એની આના કરતાં પણ 3 ગણું પાણી હોય. તો આ બધી આ રસ્તા જે ગામડાના લોકો એને બધે આ રસ્તેથી નીકળી શકે, જ્યાં સુધી આ પાણી નીકળી ન જાય ત્યાં સુધી ગામડાની પબ્લિક અહીંથી આગળ જઈ શકવાની નથી. ભાઈ એક જાતનું હે ને મેઘાવે આજ તાંડવ મચાવી દીધું હે, મેહુલે તાંડવ મચાવી દીધું, એવડો વરસાદ પડ્યો ને એની વાત જવા દ્યો. હું ઉપેડા ગયો હતો કે મહેમાન આવ્યા હતા ને એને મળવાનું હતું, મારા એ મહેમાન પછી ત્યાંથી ડાયરેક્ટ હે ને દ્વારકા જવાના હતા, એટલે આપણે ઘરે આવવાના હે, પણ કાલ નહીં પરમ દિવસે આવવાના હે. મહેમાન કોણ છે હું તમને પરમ દિવસના 2 દિવસ 3 દિવસના પછીના વ્લોગમાં તમને બતાવી દઈશ. બાકી અત્યારે એક હોનારત જેવું દ્રશ્ય થઈ ગયું હતું. જો આ તમે જોઈ શકો, આ તમે જોવો છો ને, આ કોઈ ડેમ નથી, કોઈ તળાવ નથી, કોઈ દરિયો નથી, કોઈ ચેક ડેમડું નથી, કોઈ પંસારો નથી, આ એક ખેતર છે. આની અંદર કપાસ વાવેલો છે ને કપાસ અત્યારે દેખાતો નથી, એવડું પાણી ભર્યું છે. પોઝિશન આ બાજુની સાઈડની છે, તમે જોવો, જોઈ લ્યો. આહા ઓહો, આ કેટલું એક હાંડિયો અંદર ઊભો રહી જાય ને તો દેખાય ને, એટલું ઊંડું છે, આ એવડું ઊંડું છે. અને આ પણ એક ખેતર છે, જોઈ લ્યો. આમાં મગફળી વાવેલી છે. આ બાજુની સાઈડમાં થોડુંક ઓછું પાણી ભરેલું, કારણ કે આ 10 વાળું પણ એમ કહીને કે મેહુલિયાએ તાંડવ મચાવી દીધી છે. અને ભલે પડે વાંધો નહીં, 4 6 7 8 10 કલાકમાં પડે તો બહુ નડે નહીં.
એક કલાકની અંદર એવડો વરસાદ પડી ગયો છે. અને ભાઈ આ મેં કીધું ને એકર છે એ પણ એટલું જ નીચું છે. હવે થોડોક જો વધારે વરસાદ આવ્યો હોય ને તો રોડ ઉપર પાણી વરી જાય, બહુ મોડો થાય, કારણ કે આ કદશ થઈ જાય. આ કેવડી મહેનતથી કપા વાવ્યો હોય છે, ઉજેરો હોય છે, એવડો ખર્ચો કર્યો હોય છે આ ખેડૂતે, એવડો ખર્ચો કર્યો હોય છે, બધા એને એના ખર્ચા ઉપર પાણી ફરી વળી ગયું છે ખાલી એક કલાકની અંદર. એટલે ભાઈ અને અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે, ધીરે ધીરે ખુલ્લું થવા માંડ્યું છે. નારાયણના છે ને ભાઈ દર્શન થવા માંડ્યા છે. તમારે એ બાજુ એરિયામાં કેવો વરસાદ પડ્યો અને કેટલો પડ્યો જરી કોમેન્ટ કરીને જણાવજો. એટલે જોવો ફેમિલી, આ દ્રશ્ય જોવો, આ ખેતરમાંથી પાણી બાયણે નથી જતું હો, આ નોરાનું પાણી છે એ ખેતરની અંદર જાય છે. આપ તમે જોવો છો કે આની અંદર નોરું છે, આ એક જવાનો રસ્તો છે, એની અંદરથી પાણી નીકળી નથી શકતું ને આ પાણી છે ને ખેતરની અંદર જાય છે. જોવો આ પોઝિશન તો જોવો, કેવડી ભયંકર પોઝિશન થઈ ગઈ. ગોઠણ ગોઠણ પાણી થઈ ગયું છે આ ખેતરોની અંદર. અને સામે હજી ઓલા રીએ છે એમાં પણ પાણી ગરી ગયું છે. આ બાજુની સાઈડ જોવો, જો આ અંદર વેકરાનું પાણી, જ્યાં નોરું કહેવાય, આ નોરાનું પાણી સામું ખેતરમાં કેવડું પાણી જાય છે. કારણ કે ભાઈ હજી મોલ કાચો હોય, એટલું બધું પાણી કે વરસાદ સહન ના કરી શકે. એ તો આપણે બધાને કેવો વરસાદ પડ્યો છે, આમ તો જોવો આખું ભરાઈ ગયું. આ ભાટો છે અને જો અહીંથી પાણી છલે, અહીંથી આ પાળી તૂટી ગઈ છે, તોડી નાખી. જો આ પાળી પાળી ગરકીને પાણી જાય છે ડાયરેક્ટ ડાયરેક્ટ મોજ નદી આગળ મોજ ડેમ. આ કેટલું ભરાઈ ગયું જોઈ લ્યો. તો આજના વિડીયોને હવે આપણે અહીંયા આરામ દઈશી, ફરી પાછા મળશું કાલે સાંજે 5:30થી 6 વાગ્યા. ત્યાં સુધી બધાને રામ રામ ને સીતારામ, જય મુરલીધર, જય મા મોગલ. અને તો તમે નવા આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને દબી દેજો, જેથી કરી મારા વિડીયો નોટિફિકેશન તમને મળતું રહે. અને એક નવી ચેનલ આપણે પણ ચાલુ કરેલી છે, રમા આહિર વ્લોગ, તો તેની પણ વિઝિટ કરજો, જો કે જે આજે જ ચાલુ કરી છે. અને આપણે આજને આ વિડીયો આવશે ને, આમ આજે કરેલો છે પણ આ વિડીયો આવશે ને તો 3 દિવસ થઈ ગયા છે. અને જય મુરલીધર.